આપણે હા.
બેટી બચાવો બેટી પઢાઓનો બંધ
પેલા ડેડિયાપાડા જે પેલા બહેનોએ રેલી કાઢી હતી એમને પણ બોલાવો કે જો ભાઈ, તમારા ભાજપના જ નેતાઓ મહિલાઓ માટે હું દુર્દશા કરી રહ્યા છે, આવો તમે.
સામાન્ય માણસનો ઝઘડો થાય તો તરત જ પોલીસ આવી જાય ને પકડીને જેલમાં ભરાઈ જાય ને આને કેમ નહીં પકડી લાવતા?
ને સાહેબ, ફરિયાદ લીધા વગર તપાસ કઈ ના થાય?
કોનું દબાણ છે?
આ ત્રીજી મહિલા છે.
બેનને બોલવા.
ત્રણ ત્રણ મહિલાઓ જોડે આવું થયું એ ગામની અંદર આગળ પણ થયું.
પોલીસ વાળા એના ઘરે પણ ગયા નથી.
પોલીસની બેદરકારીના કારણે.
આજે આ મારી હાલત છે, પછી કાલે ઉઠીને બીજા બૈરા પર બી એ હુમલો કરે ને મારા પોયરા છે બે બધા ને મારો ઘરવાળો ધમકી આપીને ગયેલો છે, મારી નાખાશ ને મારી નાખીશ ને તમારો દુકાન પણ હળગાવી દેવા ને તમારું ઘર પણ હળગાવી દેવા એમ કરીને કહેતો હતો. તેની જવાબદારી કોણ લેશે? કાલે ઉઠીને મારા છોકરાને કોઈ થશે તો?
તો સાહેબ, ભાજપમાં આવે એટલે બધી જ સત્તા મળી ગઈ.
આ બેનની હાલત જુઓ સાહેબ, થોડી શરમ, થોડી
મહિલાઓને મારવાની, આ રીતના
પોલીસ
શરમ મર્યાદા થોડી છે ને,
સતાવવાની.
તંત્રે શરમ કરવાની જરૂર છે હવે.
કાયદાકીય થોડું ઘણું રાખો, હાવ આવું ના હોય.
પણ તપાસ.
નમસ્કાર. ભરૂચ જિલ્લાના પિંગોટ ગામની મહિલા ઉપર ભાજપના કાર્યકર્તાઓ દ્વારા હુમલો કરવાના ગંભીર આક્ષેપો આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવ્યાને આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ભરૂચ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સંદીપ વસાવા પીડિત મહિલાને લઈને પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા ફરિયાદ નોંધાવવા માટે. ત્યાંના પોલીસ સાથેના ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા છે, એ જોઈએ.
બોલો સંદીપભાઈ.
હા.
સાહેબ, આ પિંગોટ ગામની જે ઘટના પરમ દિવસે સાંજે 5:30 વાગ્યાની બની, હજી સુધી એફઆરઆઈ એની ઉપર દાખલ કેમ નથી થઈ?
હા, અમે કાર્યવાહી ચાલુ જ છે, બરાબર.
એમ નહીં, એમ નહીં સાહેબ, તમે મને એમ કહો કે અત્યારે આપ્યો.
હા, આપણે જે મારી વાત સાંભળો, જે કાયદાકીય પ્રોસેસ થતી હોય એ અમે કરીએ છીએ, બરાબર.
હા, કાયદો ખાલી છે ને અમારા લોકો માટે ના લાગે એટલું યાદ રાખજો સાહેબ.
હા, બસ. ના ના, આપણે બધા માટે સરખો છે, બરાબર.
કાયદા બધા જ માટે સરખા હોવા જોઈએ.
સાહેબ, ત્રણ ત્રણ દિવસ
બધા.
બીજું કે પોલીસ સ્ટેશન છે ને, પોલીસ સ્ટેશન સમાધાનનું કેન્દ્ર નથી.
2 દિવસ થઈ ગયા સાહેબ, શા માટે ફરિયાદ નહીં? 2 દિવસ ફરિયાદ નોંધમ સાહેબ, બે દિવસ ટાઈમ લાગે.
હા, કાયદાકીય પ્રોસેસ જે ચાલુ છે, બરાબર, એ જે રીતે કાયદાકીય પ્રોસેસ થતી હોય એ રીતે આપણે
પણ એમ
એમ નહીં,
પણ સાહેબ,
કરીએ છીએ, બરાબર.
કાયદાકીય પ્રોસેસની અંદર શું થઈ શકે
હા,
ફર્સ્ટ
મને ખાલી એટલું કહો સાહેબ, શું થઈ શકે કાયદાકીય પ્રોસેસમાં કે જ્યારે કોઈ ઘટના
બસ એમને જે
તાત્કાલ.
બની તો 48 કલાક પછી પણ એની એફઆરઆઈ ના થાય, એ કાયદાકીય છે
એટલે એની મર્યાદા હોય કાયદાકીય પ્રોસેસની બી, બરાબર.
નહીં? એટલે 48 કલાક પછી એફઆરઆઈ થાય એની કાયદાકીય પ્રોસેસ એ છે.
ના, એ અમે ચાલુ જ છે, તો તમે ટેન્શન ના લેશો, બરાબર.
આ તો રાજકીય વ્યક્તિ છે ને એટલા માટે સાહેબ,
અમે ટેન્શન કેમ ના લઈએ, કેમ ના લઈએ
તો લેવું જ પડે.
તમે રાજકીય લોકોને છાવરો છો.
આજે આ દુર્દશા મહિલાઓની છે.
અમે ટેન્શન કેમ ના લઈએ?
અમે જોઈએ છે ભાઈ, જોઈએ છે.
આજે આ બેનની હાલત તમે જોઈ શકો છો.
હા, અમે જોઈએ છે.
હવે નહીં નહીં, આવો ભેદભાવ કેમ?
તમે જોયું જ છે એટલા માટે જ તમને કહીએ છીએ સાહેબ કે આજે
ના ના,
આજે પોલીસ પ્રજાના રક્ષણ માટે છે, તો આવો ભેદભાવ કેમ આ સરકારમાં?
કાયદો બે બાજુ કામ કરે છે તમારો,
શું
અમે ભેદભાવ ના રાખીએ, ના,
નહીં નહીં, ભેદભાવ દેખાય જ છે અહીંયા.
ભાજપમાં તો જોડાયેલા છે આ લોકો એટલા માટે?
એટલા માટે જ એફઆઈઆર નહીં થઈ ને સાહેબ.
અમે
એમ ભેદભાવ ના રાખીએ અમે, બરાબર.
તો સાહેબ, એફઆઈઆર કેમ નહીં કરી?
અમારે એફઆઈઆર જોઈએ.
એફઆરઆઈ કેટલા ટાઈમમાં
અમારી કાયદાકીય પ્રોસેસ ચાલુ છે.
અમારે આ જે ઘટના ઘટી છે, આ બેનને મારતો લાઈવ વિડીયો પણ છે.
આખું gujarat એ જોયા વિડીયો,
લાતો મારી છે. બીએનએસ 351(3), 115, 74 અને 79 પ્રમાણે ફરિયાદ થવી જોઈએ.
હા,
તો અમે એફઆઈઆરની
કારણ કે
કઈ નહીં ફરિયાદ.
કોપી લીધા વગર અહીંયાથી જવાના નથી ભાઈ.
એમને જાનથી મારી નાખવાની ધમકી, ઘર સળગાવી દેવાનું.
અમે એ પ્રોસેસ ચાલુ છે, બરાબર.
ને પ્રોસેસ અમે એફઆઈઆરની કોપી
હા,
નહીં નહીં નહીં, પણ કેટલા વાગ્યા
લીધા વગર અહીંયાથી જવાના નથી.
પ્રક્રિયા ચાલુ છે, અમે આપીએ છીએ.
સુધીમાં એફઆરઆઈ હાથમાં મળશે?
આવો આવો, બરાબર.
કેટલા વાગતા સુધીમાં સાહેબ?
ના ના, અમે અહીંયા જ
હા,
નહીં નહીં નહીં,
રહીએ
અત્યારે આપો
કેટલા
સાહેબ, અમે અહીંયા જ
ઇમિડિયેટલી.
વાગતા સુધીમાં મળશે?
રહીએ.
કાયદાકીય કાર્યવાહી ચાલુ છે ભાઈ, બરાબર.
એમ નહીં, તમે આવી રીતે વાત કરો સાહેબ,
કાયદાકીય કાર્યવાહી કરવાની.
હા હા
કાયદાકીય પ્રક્રિયા ચાલુ છે એ થોડો જવાબ થોડો છે યાર, એ જવાબ નથી.
આ સાહેબ
તમે
તમે કેટલા વાગ્યા સુધીમાં
અત્યારે
ડેડિયાપાડામાં chaitar vasava ચૈતરભાઈ વસાવાને નહીં જેવી મેટરમાં
એનો કોઈ મતલબ નથી ભાઈ, બરાબર?
બે
વગર એફઆઈઆર એરેસ્ટ કરી લેતા હોય તો આ તો દેખીતા પ્રૂફ છે. કૂદીને લાતો મારી છે આ બેનને.
2 દિવસ કોઈ
હોવા પછી પણ આજે આ લડાઈ કરવા માટે આટલા બધા લોકોને લઈને આવવાનું એફઆરઆઈ કરવા માટે.
અને આ બેનની હાલત તમે જો, એમની બી બેસાય એવી પોઝિશન નથી, ચલાવી પોઝિશન નથી અને વામેટો પર વામેટો કરી રહ્યા છે. ત્યારે આ મહિલા સુરક્ષાની વાત કરતી આ સરકારમાં જો મહિલાઓની આ પરિસ્થિતિ હોય તો શું આ માટે
એમનું સાહેબ મેડિકલ કરાવો.
2 દિવસ થઈ ગયા, કઈ કાર્યવાહી નહીં કરી હમણાં. હું
બરાબર.
તમે એફઆરઆઈ કેટલા વાગ્યા સુધીમાં આપો છો સાહેબ?
અમે આ કાર્યવાહી ચાલુ છે, બરાબર?
પણ કેટલા વાગ્યા સુધીમાં?
હા, આ કાર્યવાહી ચાલુ છે.
કારણ કે કાર્યવાહી તો 48 કલાક થઈ ગયા, 48 કલાક પછી હજુ કાર્યવાહી એ બધા જ લોકો અહીં
ઓન the spot સાહેબ પ્રૂફ પણ છે, એના સબૂત પણ છે.
જો ભાઈ, અમારા પર કોઈનું દબાણ નથી, બરાબર?
બાજુમાં બેઠા છે, એ બધા જ લોકો બાજુમાં બેઠા, તો એ લોકોને અહીંયા આગળ શું કરવા માટે બેહાડવામાં આવ્યા?
અમારા પર કોઈનું દબાણ નથી,
એફઆરઆઈ કર્યા વગર
દબાણ
બધા માટે કાયદો સરખો છે.
એનો મોહરો આનો હતો ના બને, એક સત્તાનો હતો ના બને.
બેન શું કહે છે સાંભળો, બોલો બેન.
સામાન્ય માણસનો ઝઘડો થાય તો તરત જ પોલીસ આવી જાય ને પકડીને જેલમાં ભરાઈ જાય ને આને કેમ નહીં પકડી લાવતા?
ને સાહેબ, ફરિયાદ લીધા વગર તપાસ કઈ રીતના થાય?
ત્રીજી મહિલા છે,
કોનું દબાણ છે?
આ ત્રીજી મહિલા છે, આ ત્રણ ત્રણ મહિલાઓ જોડે આવું થયું એ
બેનને બોલવા દો.
પોલીસ વાળા એના ઘરે પણ
ગામની અંદર, આગળ પણ થયું.
પોલીસની બેદરકારીના કારણે
ગયા નથી. આજે આ મારી હાલત છે, પછી કાલે ઉઠીને બીજા બૈરા પર બી એ હુમલો કરે ને મારા પોયરા છે બે બધા, મારો ઘરવાળો ધમકી આપીને ગયેલો છે, મારી નાખાશ ને મારી નાખીશ ને તમારો દુકાન પણ હળગાવી દેવા ને તમારું ઘર પણ હળગાવી દેવા એમ કરીને કેતો હતો. તેની જવાબદારી કોણ લેશે? કાલે ઉઠીને મારા છોકરાને કોઈ થશે તો?
તો સાહેબ ભાજપમાં આવે એટલે બધી જ સત્તા મળી ગઈ મહિલાઓને મારવાની,
આ બેનની હાલત જુઓ સાહેબ, થોડી
શરમ, પોલીસ
આ રીતે ફસાવાની.
શરમ મર્યાદા થોડી છે ને કાયદાકીય થોડું ઘણું રાખો.
તંત્રે શરમ કરવાની જરૂર છે હવે.
હાવ આવું ના હોય.
પણ તપાસ એફઆઈઆર વગર તપાસ કેવી રીતના કરતો સાહેબ તમે?
જ્યારે ચૈતરભાઈ ઉપર કેસ કરવાનો હોય તો ગમે ત્યારે કેસ કરી દો એમ નહીં.
એફઆઈઆર વગર તપાસ કેવી રીતના થાય પણ સાહેબ?
તમે સાહેબ પેલા લોકોને
આપણો પગાર આજ લોકોના ટેક્સમાંથી આવે છે
એફઆઈઆર વગર તપાસ કેવી રીતના થાય પણ?
તો પછી
નથી. પેલા ડેડિયાપાડા જે પેલી બહેનોએ રેલી કાઢી હતી એમને પણ બોલાવો કે જો ભાઈ તમારા ભાજપના નેતાઓ મહિલાઓ માટે હું દુર્દશા કરી રહ્યા છે, આવો તમે.
અહીંયા નેત્રંગ ખાતે પોલીસ સ્ટેશને તમામ આદિવાસી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં લોકો જ્યારે અહીંયા આગળ આવ્યા છે, પરમ દિવસે સાંજે પિંગોટ ગામની અંદર એક મહિલા ઉપર પૂર્વ તાલુકા પ્રમુખના પતિએ અને અત્યારે સંગઠનની અંદર એ પ્રમુખની જવાબદારી નિભાવતા હોય એવા આ ભાજપના નેતાએ એમને કૂદીને લાત મારી પેટની અંદર, એમની હાલત ખરાબ છે અને એમની એફઆરઆઈ લખવામાં ન આવી. પરમ દિવસે સાંજે 5:30 વાગ્યાની ઘટના આજ દિન સુધી અત્યાર સુધી એમની ઉપર એફઆરઆઈ નથી થઈ. ત્યારે આજ તમામ ગામના આગેવાનો અને નેત્રંગ તાલુકામાંથી અલગ અલગ જગ્યામાંથી અહીંયા પધારેલા તમામ લોકોએ જ્યારે પોલીસને રજૂઆત કરી ત્યારે પીઆઈ શ્રી તરફથી એક બાંહેધરી આપવામાં આવી છે કે અત્યારે એફઆરઆઈ નોંધી રહ્યા છે. અત્યારે અંદર એમનું એફઆરઆઈ નોંધવાનું કામકાજ ચાલુ છે. અમે આશા રાખીએ છીએ કે જે કંઈ પણ કાયદાકીય પગલાં એમને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે, એમનું જે કંઈ પણ સંપત્તિ છે સળગાવી દેવાની ધમકી આપી છે, કૂદીને મહિલાના પેટની અંદર જ્યારે લાત મારવામાં આવી છે, આ તમામ જે ઘટનાઓ ઘટી છે આની અંદર આવતી તમામ કલમો હેઠળ આ એફઆરઆઈ દાખલ થવી જોઈએ. જો એફઆરઆઈ દાખલ નહીં થવામાં આવે તો આગળ કોર્ટની રાહે પણ આગળ જવામાં આવશે અને તમામ આદિવાસી સમાજના લોકોને આમ આદમી પાર્ટીના તમામ જિલ્લાના સંગઠનને ભેગા રાખી અને એસપી સાહેબને પણ આની રજૂઆત કરીશું અને ડીજી સાહેબ સુધી પણ આની રજૂઆત કરવા માટે અમે જઈશું.
કયા કારણોસર લાત મારવામાં આવી છે? મતલબ કોઈ તેમનો અંગત કાવતરું હતું કે પછી કોઈક?
એમ જ કંઈક એવી જાણતે મળતી માહિતી અનુસાર જે ગામની અંદર જે યુવાનો છે એ આજે આદિવાસી સમાજના હક અધિકારો માટે જ્યારે આ વિડીયોના માધ્યમથી લોકો જોઈ રહ્યા છે કે મહિલાને લાત મારી રહ્યા છે, એ ભાઈ પોતે અને ગાળાગાળી કરી, બીભત્સમાં ગાળાગાળી કરી રહ્યા છે મા બેન સમાની. આ ભાજપના રાજની અંદર ગુજરાતની અંદર 35 વર્ષથી સત્તામાં રાજ કરતી આ ભાજપ સરકારે જ્યારે વાતો કરે છે મહિલા બચાવો, બેટી બચાવો, બેટી પઢાવો ને મહિલા સુરક્ષાની જ્યારે વાતો કરે છે ત્યારે શરમ આવે છે કે આવી ભાજપની વાતોને ગામે ગામ આ નેતાઓ ખેસ પહેરી અને એમને પહોંચાડી રહ્યા છે. ત્યારે આની ઉપર ગંભીરતાથી ભાગ લઈ અને આની ઉપર દાખલ થવી જોઈએ ફરિયાદ અને એમની અટકાયતી જે કંઈ પણ એમની અટકાયત થઈને એમને જેલના સળિયા પાછળ એમને મોકલવા જોઈએ.
હાલ મહિલાની તબિયત કેવી છે?
મહિલાની તબિયત અત્યારે પણ નાજુક જ છે. અત્યારે પોલીસ સ્ટેશનમાં બેઠા છે. સવારથી અત્યાર સુધીમાં 9થી 10 વખત એમને ઉલટી કરી દીધી છે. પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ નોંધાવવા માટે જ્યારે બેઠા ત્યારે પણ એમને ઉલટી થઈ રહી છે. અત્યારે 108ને ફોન કરીને બોલાવ્યા છે. 108 આવશે એટલે એમને સિવિલની અંદર એમની જે કંઈ પણ આગળની હોસ્પિટલાઇઝ છે એ પ્રોસેસ એમની પૂરી કરીશું.